રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદમાં પ્રશાસન એક્શનમાં આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાએ કામગીરી કરી. સવારથી જ ત્રણ જેટલા ગેમ ઝોનને સીલ કરી દેવાયા છે. ગોતા, ચાંદલોડિયા અને નિકોલમાં આવેલા ગેમ ઝોન જેને સીલ મારી દેવામાં આવ્યું છે. રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ રાજ્યભરમાં કોર્પોરેશન એક્શનમાં આવી ગયું છે અને જે ભૂલ રાજકોટ કોર્પોરેશને કરી એ ભૂલ અન્ય ક્યાંય થઈ છે કે નહીં, ખુદ કોર્પોરેશન હવે સતર્ક બન્યું છે.
રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલા ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ રાજ્ય સરકારે અલગ અલગ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને આદેશ કર્યા હતા. ગેમિંગ ઝોનમાં પૂરતા દસ્તાવેજ છે કે નહીં તેની ચકાસણી મામલે રવિવારે અમદાવાદ મહાનગરપાલિકાની ત્રણ ટીમો દ્વારા અલગ અલગ સ્થળોએ તપાસ કર્યા બાદ અમદાવાદ શહેરના ત્રણ ગેમિંગ ઝોનને સીલ કરવામાં આવ્યા છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલો ફનગ્રીતો, તેની સાથે ચાંદલોડિયા વિસ્તારમાં આવેલો જોય એન્ડ જોય નામનો એક ગેમ ઝોન છે તે, અને તેની સાથે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલું ગેમ ઝોન છે કેમ્પસ ગેમ ઝોન, તેને સીલ કરવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકાએ કરી છે. મળતી માહિતી અનુસાર આ ત્રણ જે ગેમ ઝોન છે તેના દસ્તાવેજ અમદાવાદ મહાનગરપાલિકામાં જમા કરાવવામાં આવ્યા ન હતા, જેના કારણે થઈને જ્યાં સુધી દસ્તાવેજ જમા કરાવવામાં નહીં આવે ત્યાં સુધી આ ત્રણ ગેમ ઝોન છે તેને સીલ રાખવામાં આવશે. જોકે અત્યારે તેના માલિક છે તે અમદાવાદ મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હોવાનું અહીંયા આગળ હાજર લોકોનો દાવો છે. કેમેરા સમક્ષ તેઓ બોલવાનો ઇનકાર કર્યો છે, પણ આ આખું જે ગેમ ઝોન છે તે ચોક્કસથી અમદાવાદ મહાનગરપાલિકાએ તપાસ પણ કરી હતી અને અહીંયા આગળ પણ એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે કે જે રાજકોટમાં એક આગ લાગી અને તે વખતે સૌથી વધુ હોનારત થઈ હતી, જે હતું ડીઝલ અને જે ગો કાર્ટિંગ માટે વપરાતી ગાડીઓ. આ જે ગેમ ઝોન આવેલો છે અહીંયા આગળ પણ એ પ્રકારની વ્યવસ્થાઓ છે, જે ગોકાર્ટ માટેની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી છે અને અમદાવાદ મહાનગરપાલિકાએ તે તમામ બાબતો પોતાના જે દસ્તાવેજ છે તેમાં નોંધી છે અને તેના બાદ આ ત્રણ ગેમિંગ ઝોન છે તેને સીલ કરવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી છે, જેમાં ગોતા, ચાંદલોડિયા અને નિકોલ વિસ્તારમાં આવેલું કેમ્પસ ગેમ ઝોન છે તે તમામ કેમ્પસ ઝોનને તે તમામ ગેમિંગ ઝોન છે તેને અત્યારે સીલ કરાયા છે. લગભગ 2 દિવસનો સમય તેમને આપવામાં આવશે તેમની જે અલગ અલગ પ્રક્રિયાઓ છે તે પૂર્ણ કરવા માટે, અને ત્યાં સુધીમાં જો પ્રક્રિયાઓ પૂર્ણ ન થઈ તો આ જે ગેમ ઝોન છે તેને કાયમી ધોરણે સીલ કરવા સુધીની અમદાવાદ મહાનગરપાલિકાની હાલ તૈયારીઓ છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.